જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આપણે જગન્નાથપુરીની કથાનો ભાગ બીજો કરીએ. ઇન્દ્રદ્યુમ્ન બોલ્યા, હે ભગવાન, તમારી વાત મારા માટે સર્વથા વિશ્વસનીય છે. તમારા મુખેથી ભગવાનના પાપહારી સ્વરૂપનું વર્ણન સાંભળીને તથા આ દિવ્ય પ્રસાદ માળાનો સંયોગ પ્રાપ્ત કરીને હું કૃતકૃત્ય થઈ ગયો. અનેક જન્મોના મારા સચિત પાપો આજે નષ્ટ થઈ ગયા. હવે હું ભગવાન લક્ષ્મીપતિના દર્શનનો અધિકારી થઈ ગયો. હવે હું પૂર્ણ ભાવથી ત્યાંની યાત્રા કરીશ અને આ રાજ્ય અને વૃદ્ધિ પામેલી સમૃદ્ધિ દ્વારા પુરુષોત્તમ તીર્થમાં નિવાસસ્થાન, નગર અને કિલ્લો બનાવીશ. ભગવાન વિષ્ણુની પ્રાપ્તિને માટે સો અશ્વમેઘ યજ્ઞનું અનુષ્ઠાન કરીશ અને દરરોજ સેંકડો ઉપચારોથી શ્રીનાથજીની પૂજા કરીશ. વ્રત, ઉપવાસ અને નિયમો દ્વારા જગતગુરુ ભગવાનને પ્રસન્ન કરીશ, જેથી તેઓ મુજ દુઃખી પ્રાણી પર પોતાના વચનામૃતનો અભિષેક કરશે. ભગવાન નારાયણ દીનજનો પર અનુગ્રહ કરનારા છે. આ પ્રમાણે રાજા ઇન્દ્રદ્યુમ્ન શ્રદ્ધા ભક્તિપૂર્વક ભગવાન જગદીશ્વરની સ્તુતિ કરી રહ્યા હતા. એટલામાં જ સંપૂર્ણ ભુવનોને જોવાની ઉત્સુકતા રાખનારા દેવર્ષિ નારદ ત્યાં આવી પહોંચ્યા. વિષ્ણુ ભક્તોમાં શ્રેષ્ઠ બ્રહ્મપુત્ર નારદજીને આવતા જોઈને રાજા એકદમ ઊભા થઈ ગયા અને પાદ્ય, અર્ઘ્ય, આચમન અર્પણ કરીને તેમને ઉત્તમ આસન પર બેસાડીને પ્રણામપૂર્વક હાથ જોડીને બોલ્યા, આજે મારા સંપૂર્ણ યજ્ઞ, દાન, સ્વાધ્યાય અને તપ સફળ થઈ ગયા, કેમ કે મારા ઘરે બ્રહ્માજીનું બીજું રૂપ એવા દેવર્ષિ નારદ કૃપાપૂર્વક પધાર્યા છે. હે મુને, આપ અહીં સુધી આવવાની કૃપા કરી એટલાથી જ હું કૃતાર્થ થઈ ગયો છું. છતાં આપની પ્રસન્નતા માટે આપની કઈ સેવા કરું? આપની કઈ આજ્ઞાનું પાલન કરું? કયા પ્રયોજન માટે આપે મારા આ ઘરને પવિત્ર કર્યું છે? ભક્તિ અને વિનયપૂર્વકની રાજાની આ વાત સાંભળીને નારદજીએ પ્રસન્નતાથી કહ્યું, હે નૃપશ્રેષ્ઠ, તમારા નિર્મળ ગુણોથી બ્રહ્મા વગેરે સંપૂર્ણ દેવતા, સિદ્ધ અને મુનિ અતિ પ્રસન્ન છે. તમારો નિશ્ચય બહુ સારો છે. હજારો જન્મોના અભ્યાસથી નીલાચલ ગુહા નિવાસી ભગવાન માધવમાં ભક્તિ થાય છે. પરમ બુદ્ધિમાન બ્રહ્માજીએ તે જ ભગવાન જગદીશ્વરની આરાધના કરીને આ સૃષ્ટિનું નિર્માણ કર્યું અને પિતામહની પદવી મેળવી.
તમે પણ તેમના જ વંશજ છો, તેથી ભગવાન પ્રત્યે તમારી આવી ભક્તિ પછી સ્વાભાવિક છે. દુઃખ અને સંકટોથી વ્યાપ્ત આ સંસારરૂપી વનમાં ભટકતા મનુષ્યોને માટે એકમાત્ર ભગવાનની ભક્તિ જ સુખદ છે. આ સંસાર એક સમુદ્ર છે, જ્યાં કોઈ પણ સહારો આપનાર નથી. સુખ દુઃખ અને દ્વંદ્વોની પ્રચંડ આંધીનું આમાં હંમેશા તોફાન આવતું જ રહે છે. એ કારણે એ અતિ દુસ્તર છે. આ ભવસાગરમાં ડૂબેલા મનુષ્યને માટે ભગવાન વિષ્ણુની ભક્તિ જ નૌકા છે. એકમાત્ર માતા ભગવતી વિષ્ણુ ભક્તિનો આશ્રય લઈને સંતુષ્ટ રહેનારા સાધુ પુરુષ કદી શોક કરતા નથી. હે રાજન, દેહધારીઓનું જે બહુ મોટું પાપ છે તે વિષ્ણુ ભક્તિરૂપી મહાન દાવાનળમાં પતંગિયાની જેમ બળી જાય છે. પ્રયાગ, ગંગા વગેરે તીર્થો, તપસ્યા, શ્રેષ્ઠ અશ્વમેધ યજ્ઞ, મહાન દાન, વ્રત, ઉપવાસ અને નિયમ આ બધા હજારો વાર કરવામાં આવે અને એ બધાના પુણ્યોને કરોડો ગણું કરીને એકઠું કરવામાં આવે તો પણ તે વિષ્ણુ ભક્તિના હજારમા ભાગની બરાબરી પણ કરતું નથી. નારદજીની આ બતાવેલા વિષ્ણુ ભક્તિ મહાત્મ્યને સાંભળીને રાજા ઇન્દ્રદ્યુમ્નના મનમાં વિષ્ણુ ભક્તિનું સ્વરૂપ જાણવાની ઈચ્છા થઈ. તેથી તેમણે પૂછ્યું, હે ભગવાન, ભક્તિનું સ્વરૂપ કેવું છે? તેના લક્ષણ કહો. નારદજીએ કહ્યું, હે રાજન, સાવધાન થઈને સાંભળો. હું ભગવાન વિષ્ણુની ભક્તિનું સામાન્ય અને વિશેષ રૂપે વર્ણન કરું છું. ગુણોના ભેદથી ભક્તિના ત્રણ ભેદ છે: સાત્વિક, રાજસી અને તામસી. આ સિવાય એક ચોથી ભક્તિ પણ છે, જે નિર્ગુણા છે. હે રાજન, જે લોકો કામ ક્રોધને વશ છે અને આ જગત સિવાય પરલોક તરફ દ્રષ્ટિ રાખતા નથી, તેઓ પોતાના લાભ અને બીજાનું નુકસાન કરવા માટે ભક્તિ કરે છે. તેમની તે ભક્તિ તામસી છે. વધારે યશની પ્રાપ્તિ માટે અથવા બીજાની સ્પર્ધાથી પ્રસંગવશ પરલોક માટે પણ જે ભક્તિ કરવામાં આવે છે તે રાજસી ભક્તિ છે. પરલોકના લાભને સ્થાયી સમજીને અને આ લોકના સર્વ પદાર્થોને નશ્વર જાણીને પોતાના વર્ણાશ્રમ ધર્મનો પરિત્યાગ કર્યા વિના આત્મજ્ઞાન માટે જે ભક્તિ કરવામાં આવે છે તે સાત્વિક છે. આ જગત જગન્નાથનું જ સ્વરૂપ છે, એનાથી ભિન્ન એનું કોઈ બીજું કારણ નથી. હું તો ભગવાનથી ભિન્ન નથી અને તેઓ પણ મારાથી અલગ નથી. આવું સમજીને ભેદ ઉત્પન્ન કરનારી બાહ્ય ઉપાધિઓનો ત્યાગ કરવો અને અધિક પ્રેમથી ભગવત સ્વરૂપનું ચિંતન કરતા રહેવું. આ દ્વૈત નિર્ગુણા નામની ભક્તિ છે. આ અતિ દુર્લભ છે. હવે હું ભગવાન વિષ્ણુના ભક્તોના લક્ષણ કહું છું, જેમનું ચિત્ત અત્યંત શાંત છે, જે સૌના પ્રત્યે કોમળ ભાવ રાખે છે.
જેમણે સ્વેચ્છાચારપૂર્વક ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કરી લીધો છે તથા જે મન, વાણી અને ક્રિયા દ્વારા કદી બીજાનો દ્રોહ કરતા નથી, જેમનું ચિત્ત દયાથી દ્રવીભૂત છે, જેઓ ચોરી અને હિંસાથી હંમેશા વિમુખ રહે છે, સદગુણોનો સંગ્રહ તથા બીજાના કાર્ય સાધવામાં જેઓ પ્રસન્નતાપૂર્વક સાથ આપે છે, સદાચારથી જેમનું જીવન સદા ઉજ્જવળ નિષ્કલંક રહે છે, જેઓ બીજાના આનંદને પોતાનો આનંદ માને છે, બધા પ્રાણીઓમાં ભગવાન વાસુદેવને બિરાજમાન જોઈને કદી કોઈની ઈર્ષા દ્વેષ કરતા નથી, દીનજનો પર દયા કરવાનો જેમનો સ્વભાવ છે અને જે સદા પરહિતમાં તત્પર રહે છે, અવિવેકી લોકોનો જેવો વિષયોમાં પ્રેમ હોય છે તેનાથી કરોડો ગણો પ્રેમ ભગવાન શ્રી હરિ પ્રત્યે હોય છે. નિત્ય કર્તવ્ય બુદ્ધિથી વિષ્ણુ સ્વરૂપ શંકર વગેરે દેવતાઓનું ભક્તિપૂર્વક ધ્યાન અને પૂજન કરે છે. પિતૃઓમાં ભગવાન વિષ્ણુની જ બુદ્ધિ રાખે છે. ભગવાન વિષ્ણુથી ભિન્ન બીજી કોઈ વસ્તુને જોતા નથી. સમષ્ટિ અને વ્યષ્ટિ બધા ભગવાનના જ સ્વરૂપ છે. ભગવાન જગતથી ભિન્ન હોવા છતાં ભિન્ન નથી. હે ભગવાન જગન્નાથ, હું આપનો દાસ છું. આપના સ્વરૂપમાં પણ હું છું. આપનાથી અલગ કદાપી નથી. જ્યારે આપ ભગવાન વિષ્ણુ અંતર્યામી રૂપે સર્વના હૃદયમાં બિરાજમાન છો, ત્યારે સેવ્ય અથવા સેવક કોઈ પણ આપનાથી ભિન્ન નથી. આ ભાવનાથી સદા સાવધાન રહીને જે બ્રહ્માજી દ્વારા વંદનીય યુગલ ચરણારવિંદોવાળા શ્રી હરિને સદા પ્રણામ કરે છે, તેમના નામોનું સતત કીર્તન કરે છે, તેમની જ ભક્તિમાં તત્પર રહે છે અને સંસારના લોકોની સામે પોતાને તણખલા જેવો તુચ્છ માનીને વિનયપૂર્વક વર્તાવ કરે છે, જગતમાં સર્વનો ઉપકાર કરવામાં કુશળ છે, બીજાની ઉન્નતિને જે પોતાની જ માને છે, બીજાનો તિરસ્કાર જોઈને તેમના પ્રત્યે દયાથી દ્રવીભૂત થઈ જાય છે તથા સર્વ પ્રત્યે મનમાં કલ્યાણની ભાવના રાખે છે, તેઓ વિષ્ણુ ભક્ત કહેવાય છે. જે પથ્થર, પરધન અને માટીમાં, પરાઈ સ્ત્રી અને ઘોર નરકમાં, મિત્ર, શત્રુ, ભાઈ અને બંધુવર્ગમાં સમભાવ રાખે છે, તેઓ જ ભગવાન વિષ્ણુના સાચા ભક્તો છે. જેઓ બીજાઓના ગુણો જોઈને પ્રસન્ન થાય છે અને બીજાના મર્મને ઢાંકવાનો પ્રયત્ન કરે છે, પરિણામમાં સૌને સુખ આપે છે, ભગવાનમાં સદા મન લગાવી રાખે છે અને પ્રિય વચન બોલે છે, તેઓ જ વૈષ્ણવ નામે પ્રસિદ્ધ છે. જેઓ ભગવાનના પાપહારી શુભ નામ સંબંધી મધુર મંત્રનો જપ કરે છે અને જય જયની ઘોષણા સાથે ભગવાનનું નામ કીર્તન કરે છે, તે અકિંચન મહાત્મા વૈષ્ણવ રૂપે જાણીતા છે, જેમનું ચિત્ત શ્રી હરિના ચરણારવિંદોમાં નિરંતર લાગેલું રહે છે, જેઓ પ્રેમની આધિકતાના કારણે જડ જેવા દેખાતા હોય છે, જેમના માટે સુખ દુઃખ સમાન છે, જે ભગવાનની પૂજામાં ચતુર છે તથા પોતાના મન અને વિનય વાણીને ભગવાનની સેવામાં સમર્પિત કરી ચૂક્યા છે, તેઓ વૈષ્ણવ નામે પ્રસિદ્ધ છે. મદ અને અહંકાર ઓગળી જવાના કારણે જેમનું અંતઃકરણ અત્યંત શુદ્ધ થઈ ગયું છે, દેવતાઓના વિશ્વસનીય બંધુ ભગવાન નરસિંહનું વ્યંજન કરીને જે શોકરહિત થઈ ગયા છે, તેવા વૈષ્ણવો અવશ્ય ઉચ્ચ પદને પ્રાપ્ત થાય છે. ભગવાનમાં સદા ઉત્તમ ભક્તિ રાખનારા ભક્તોના શુભ ચરિત્ર અને લક્ષણનું વર્ણન મેં કર્યું. આ મનુષ્યોના કામોના પડતા જ તેમના સચિત દોષોનો નાશ કરે છે. ભક્તિ માટે કદી ધનની અને શરીરને કષ્ટ આપીને કરવામાં આવતા કોઈ વિશેષ પ્રકારના પ્રયોગની પણ જરૂર નથી. મૃદુલ અને મંદ સ્વરે વાણી દ્વારા ભગવાનના નામોનું કીર્તન થતું રહે તો હું એને જ ભક્તિ માનું છું. તમારા મનમાં ભગવાનના દાસ્યભાવનું જ ચિંતન થવું જોઈએ. પરંતુ જે મનુષ્યોના શુભ આચરણોથી પણ દ્વેષ કરે છે અને સ્વયં પોતાના ચિત્તને દુરાચારમાં જકડી રાખે છે, બહુ મોટું અમંગળ પ્રાપ્ત કરીને પણ નિશ્વિત રહે છે અને સદા ઐશ્વર્ય અને વિષયભોગના રસમાં જ સુખનો અનુભવ કરે છે, તે વૈષ્ણવ નથી. તે તો અત્યંત નિમ્ન શ્રેણીના મનુષ્ય છે. પોતાના હૃદયરૂપી કમળમાં બિરાજમાન પરમાનંદમય શ્રી હરિના સ્વરૂપનું જે ક્ષણવાર પણ ચિંતન કરતા નથી, ઉન્મત્ત થઈને બેઠા રહે છે અને પોતાના અસત્ય વચનોની જાળમાં ભગવાનના નામને આવરી લે છે, તે પણ ભગવાનના ભક્ત નથી. જેના મનમાં પારકું ધન અને પરાઈ સ્ત્રી માટે તૃષ્ણા છે, જે કૃપણ બુદ્ધિના છે અને સદા પોતાનું પેટ ભરવામાં લાગ્યા રહે છે, તે નરપક્ષુ વિષ્ણુ ભક્તિથી સદા રહિત છે. જે નિરંતર દુષ્ટ પુરુષોની સાથે અનુરાગ રાખે છે, બીજાઓનો તિરસ્કાર કરે અને હિંસા કરે છે, જેમનો સ્વભાવ અત્યંત ભયંકર છે તથા જે ભગવાન નૃસિંહના ચરણોના ચિંતનથી વિરક્ત રહે છે, તેવા મલિન મનુષ્યોનો દૂરથી જ ત્યાગ કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ જગન્નાથ ભગવાનની કથા આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આગલી કથા આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બોલો જગન્નાથ ભગવાનની જય.